જય માતાજી મિત્રો, મારી ચેનલ RBS official 67 પર તમારા લોકોનું સ્વાગત છે. હું આજે આ વ્લોગ બનાવી રહ્યો છું. મારા ગામના મંદિરનો વ્લોગ છે. તમે શાંતિથી નિહાળો, મજા આવી જશે. અમે આજે રવિવાર છે એટલે અમે ત્રણ જણા, હું ને સેતુભા, જગુભા, ત્રણ જણા અમે મંદિરે દર્શન કરવા નીકળ્યા. તમે જોઈ શકો છો. અને આવા અમારા ગામમાં અનેક મંદિર છે, ત્યાં અમે અમુક ટાઈમે જતા હોઈએ છીએ અને બ્લોગ પણ બનાવતા હોઈએ છીએ. અને આ મારી ચેનલ છે, તમે લોકો જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલનું નામ છે RBS official 67. અમે ડાયરેક્ટ ત્યાં મંદિરે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મંદિર કેટલું મસ્ત સુંદર બનાવેલું છે. અને હું યુટ્યુબ પર અલગ અલગ વિડીયો બનાવતો હોઉં છું અને તમે મારી ચેનલ પર વિડીયો જોવાની જો મજા આવતી હોય અથવા તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા આ વિડીયો પર બધા જ લોકોને વિનંતી છે કે જય શ્રી અંબેમાં જરૂરથી લખજો અને લાઈક પણ કરજો. દરેક લોકો સુધી આ વિડીયો પહોંચતો થાય. મારા ગામના લોકો સુધી તો પહોંચતો થવો જ જોઈએ, કેમ કે આ મારા ગામનું મંદિર છે. દરેક લોકો જોવે આ વિડીયોને અને સરસ મજાનો વિડીયો મેં બનાવેલો જ છે. તમે જોઈ શકો છો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરનો દરવાજો બંધ છે. હું ત્યાં જઈને દરવાજો પણ ખુલ્લો કરીને તમને દર્શન કરાવું છું. તમે શાંતિથી નિહાળો. આ સદરપુર સવાણીપુરા નું મસ્ત મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. જય શ્રી અંબેમાં. તમે જોઈ શકો છો આ દીવો. અને હું વિડીયો અલગ અલગ પ્રકારના બનાવતો હોઉં છું, જેવી રીતે કે હું આજે મંદિરે ગયો છું તો મંદિરનો વિડીયો અપલોડ કરી રહ્યો છું. અમુક જગ્યાએ લાઈવ પણ થતો હોઉં છું અને શોર્ટ પણ વિડીયો બનાવું છું. અલગ અલગ પ્રકારના વિડીયો બનાવું છું. એવું કોઈ નક્કી કન્ટેન્ટ મારે નક્કી નથી. અલગ અલગ પ્રકારના વિડીયો હું અપલોડ કરતો રહું છું. અને મારી ચેનલનું નામ RBS official 67 છે. અને તમે લોકો જો નવા હોય તો સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો અને કમેન્ટ અને લાઈક પણ કરજો. હું આવા વિડીયો રોજે અપલોડ કરું છું. રોજે મતલબ અમુક ટાઈમે શોર્ટ વિડીયો અપલોડ પણ કરતો હોઉં છું. ટાઈમ હોય ને અમુક સારા ધાર્મિક સ્થળો જતો હોય તો ત્યાં આગળ વિડીયો શૂટ કરીને એડિટિંગ કરીને અપલોડ યુટ્યુબ પર કરતો જ હોઉં છું. તમને કેવો આ વિડીયો લાગ્યો, તમને કેવો અમુક કોઈ મારા જો એડિટિંગ કરવામાં પણ ભૂલ હોય તો તમે કમેન્ટમાં જરૂરથી બતાવજો અને હું આવા વિડીયો નાખતો રહીશ.
તમે જોઈ શકો છો કે આ મારા ગામનું મંદિર છે. ત્યાં પાછળનું બ્રેકગ્રાઉન્ડ છે, ત્યાં આગળ આવી રીતના બધું સુંદર દ્રશ્ય છે. કહેવાના મતલબ બધું ઘાસ ને ત્યાં છે. ચોમાસાની ઋતુ છે હોવાથી ત્યાં બધું ગ્રીન, મતલબ બધા ઝાડ બધા લીલા જ છે. તમે જોઈ શકો છો. હું પાછળ થઈને આવે તો આ બંને છોકરાઓ ત્યાં જેમ જૂના મંદિરે દર્શન કરવા ગયા છે. જો ટાબરિયા બહુ મસ્તીખોર છે. તમે લોકો આ વિડીયોને જરૂરથી શેર કરજો, માતાજી સારું કરશે. કેમ કે આ મંદિરનો વિડીયો છે એટલે શેર કરવો જરૂરી છે. 1, 2, 3 જણાને શેર કરવો જરૂરી છે, જેથી કરીને મંદિર કે આવું પણ મંદિર છે એમ ગામમાં લોકોને ખબર પડે. દર રવિવારે દર્શન પણ કરવા આવે. અને જય શ્રી અંબેમાં. બોલવામાં મિસ્ટેક થઈ હોય તો માફી ચાહું છું, બરોબર? કે હું આ બધા બ્લોગમાં બોલવાનું થોડું ઓછું ફાવે છે, એટલે કે નવો જ છું હું. અત્યારે બધું નવું શરૂઆત કરી છે, બોલવામાં કોઈ આગા પાછું થાય તો માફી ચાહું છું. અને તમે લોકો મારા જે આ વિડીયોમાં જો પણ તમને થોડા ઘણી મિસ્ટેક પણ દેખાય તો તમે જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને હું એમનો સુધારો કરી શકું આગળથી નવા વિડીયોમાં, કે મારાથી કોઈ ભૂલ ના થાય. મસ્તનું એનું સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો. વિશાળ જગ્યા છે, મંદિરમાં મોજ પડી જાય એવું છે. ત્યાં આગળ તમે આવીને બેસો તો શાંતિ, મનને બહુ શાંતિ મળે છે. બહુ સરસ મંદિર છે ગામનું. તમે લોકો દર રવિવારે આવો દર્શન કરવા. આમ તો ટાઈમ નહીં હોતો કોઈ જોડે, પણ માના દર્શન કરવા તો આવજો અવશ્ય. આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં અવશ્ય લખીને કહેજો, કે જેથી કરીને મને ખબર પડે કે મેં વિડીયો અપલોડ કર્યો સારો છે, લોકોને ગમ્યો છે. તો તમારા લોકો સુધી આ વિડીયો પહોંચ્યો છે કે નહીં એ તમે કમેન્ટમાં લખી દેજો કે મારા ગામના કેટલા લોકો સુધી આ વિડીયો પહોંચી ગયો છે, એટલે મને ખ્યાલ આવે કે હા, વિડીયો તો પહોંચી ગયો છે, અને મને થોડું પ્રોત્સાહન મળે એમ કે ના, મજા આવે છે, ગામના લોકો મારા વિડીયો જોવે છે એટલે મને મજા આવે, એટલે નવા નવા વિડીયો એડિટ કરતો રહું અને અપલોડ કરતો રહું. મારી ચેનલ તો ગ્રો કરે કે ના કરે, પણ વિડીયા તો બનતા રહેશે.
કેમ કે યુટ્યુબમાં તો સફળતા મેળવવી બહુ અઘરી છે, કેમ કે એના પાછળ બહુ જ ટાઈમ જોઈએ છે. મને ખ્યાલ આવી ગયો, કેમ કે એમના પાછળ બહુ મહેનત જોઈએ છે અને એ મહેનત આપણે કરવી છે. જો તમારા લોકોનો સપોર્ટ, સાથ સહકાર મળી રહેતો હોય તો હું કોશિશ કરીશ. કેમ કે મારા સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે, પણ વોચ ટાઈમ ભરવાનો છે. હવે બસ વોચ ટાઈમ ભરાવો બહુ અઘરો છે, કેમ કે હું શોર્ટ વિડીયામાં થોડો કટઅપ થઈ જતો હોય છે. અમુક વિડીયો અપલોડ ના કરે, એક દિવસ બે દિવસ ગેપ પાડી દે તો એમાં માઇનસ આવી જતું હોય છે, એટલે રેગ્યુલર અપડેટ કરતું રહેવું પડે છે.